તો અમે હવે સોસાયટીની બહાર નીકળી ગયા, ફાઇનલી નીકળવા માટે તૈયાર છે.
અને આજે તમને બધાને બહુ મોજ કરાવવાની છે, કારણ કે એવું લોકેશન તમને બતાવવાનું છે ને કે દિલથી તમને એમ થાય કે આ મોજ આ.
એ મારે
jayvantભાઈ હરખ પદુડા ફોટોશૂટ કરાવી રહ્યા છે અને વૈભવભાઈ આમથી આમ ગોદા મારે છે. અને જો આ એની માને
હરુડીને હરણી આમણી અને પાછી હરિયાળી હે દાળ
ઓહો,
એ હાવજડા હે જળ અરે રે એના નમૂના એ નુને ના હાવજ હાવજડા હે જળ
હા હા, મોજ. હા હા, ગાંડી ગીર. હા,
આ મોજ આ.
અરે નમૂના એ
જય હો ગઢવી.
જય હો જય હો. કોઈને કોઈને અરે હવે આકાશેથી અમને દાન
બાબા રામદેવ.
એ પછી નથી આવડતું અમને આ.
ફાઇનલી હવે અમે નીકળી રહ્યા છીએ, તમે જોઈ જ રહ્યા છો. તો હવે અમે નીકળ્યા છીએ અહીંથી આમ ત્રણેય. ડ્રાઈવર જો આ ભાઈ છે. તો અમે હવે સોસાયટીની બહાર નીકળી ગયા, ફાઇનલી નીકળવા માટે તૈયાર છે.
અને આજે તમને બધાને બહુ મોજ કરાવવાની છે, કારણ કે એવું લોકેશન તમને બતાવવાનું છે ને કે દિલથી તમને એમ થાય કે આ મોજ આ અને મજા જ આવી જાય એવું લોકેશન તમને બતાવવાનું છે. અમારા કામરેજમાં ગલતેશ્વર મહાદેવ સાક્ષાત ભોળિયો નાથ બિરાજે છે અને એ એની જે પ્રકૃતિ છે, એનું સૌંદર્ય છે, તમને જોઈને આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય અંદરથી અને મજા જ આવી જાય, મજા જ આવી જાય.
હા, મોજ. હા,
તો મિત્રો બના રહો અમારી સાથે વ્લોગ્સમાં અને અવનવા વિડીયો અમારા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહેજો મિત્રો. અને તમને અમે તમને મોજ કરાવશું,
અને છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા આવશે આગળ આગળ હજી આમાં.
કારણ કે અત્યારે હાલે મંદી નવરા નવરા ગોદા મારી છે, કઈ છે તો નહીં તો શું કરીએ, આ કરીએ, બીજું તમે શું કરીએ હવે.
મંદિર એટલે આ મંદિર.
એ મારે કુંવર કુંવર છે લૈયા, એ લૈયા રે કુંવર.
હા, તમે જોઈ રહ્યા છો અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને આ વરસાદ બહુ આવે છે અત્યારે, ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે.
હા
તો હવે અમને ઘડીક એવું લાગશે કે ક્યાંક ઉભા રહેવું. તમને અહીંયા હજી નજારો બહુ જોવા લાયક છે. આ નજારો અમે તમને બહુ હજી બતાવશું. આમાં અમે વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, તમને બહુ મજા આવશે, ખૂબ મોજ કરાવવાની છે તમને. ભાઈ તમે જોવો છો આ વૈભવભાઈ બહુ ગાડી હાકે છે, આમ જોવો ધીમી હાંકવાની એને ખબર જ નથી પડતી.
ભાઈ બાબા બહુ ગાડી હાકે છે. એ વાહ, લબુક જબુક લબુક જબુક થાય છે.
વાયાથી અમને લબક ઝબક લબક ઝબક થાય છે, જોઈ જ રહ્યા છો તમે, બહુ ગાડી હાકે.
એ બંને બાજુ તમે જરા મિત્રો જોઈ રહ્યા છો કેવું લોકેશન મસ્ત છે. આ લોકોએ કેવા કેવા બંગલા બનાવ્યા છે. આ લીલુંછમ વાતાવરણ છે, કુદરતનો ખોળો, કુદરતનું સૌંદર્ય છે.
તમને આમાં લોકેશન એટલે તમને કાંઈ ન ઘટે એવું લોકેશન છે, તમને મજા આવી જાય. આવશો ક્યારેક તમને બહુ મજા લેવડાવવાની છે.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ નેત્રંગ.
નેત્રંગ અમે અત્યારે હજી પૂગ્યા છીએ, ખૂબ ટાઈમ થઈ ગયો ભાઈ, નેત્રંગ જ હજી પૂગ્યા છે. તો કે ગાડી અમે થોડીક ધીમી હાંકીએ છીએ, તો આ ભાઈ ક્યારેક ક્યારેક ફૂલ હાકે છે અત્યારે. તો અમે હવે ફાઇનલી અડધે સુધી પૂગી ગયા છીએ, દિગસ દિગસ પાસે પૂગી ગયા છીએ. તો હજી થોડું ઘણું બાકી.
જયવંતભાઈ હરક પદુડા ફોટોશૂટ કરાવી રહ્યા છે અને વૈભવભાઈ આમથી આમ ગોદા મારે છે. અને જો આ એની માને નજારો તો જો તમે, આ અમને ગીરના નેહડાની યાદ આવતી હોય ને અને દુહો ગાવાનું મન થાય તે દી એમ કહે કે એ હોરઠ મારી જગજુની અને ગઢવો ઈ ગર ગિરનાર, એ જેને હાવજ હેંજળ પીવે એ એના નોમણા નીર.
હો
જય હો, જય હો,
હરુડી ને હરણિયામણી અને પાછી હરિયાળી હે દાળ તારા એ હાવજડા હે જળ અરે રે એના નમના એ નડને ના હાવજ હાવજડા હે જળ
હો હા હા મોજ હા હા ગાંડી ગીર હા
હા મોજ, હા
અરે રે એના નમના એ નરને.
જય હો ગઢવી.
જય હો, જય હો.
કોઈને માર્યું અને કોઈને રામ
હા,
અરે હવે આકાશેથી દીપકને દાતારી
જય હો બાબા રામદેવ.
એ પછી નથી આવડતું અમને આજ.
કદાચ હોય ખબર નહીં ઘા જીવનના ઘેરા હોય લાજેરા ને ભલકરા દે ભાઈડા.
તો મિત્રો ઓલમોસ્ટ અમે પહોંચી ગયા છીએ ગલતેશ્વર. જો તમે પાછળ તમને ગેટ બતાતો હોય છે, બરોબર? આ પાછળ ગેટ છે ને આમ જો અહીંનું વાતાવરણ જો, હર હર મહાદેવ મહાદેવ. જો જો તમે અત્યારે વાતાવરણ તો જો તમે, ગામડિયું વાતાવરણ એકદમ ઘરના નેહડામાં આટા મારતા હોય એવું લાગે હો ભાઈ ભાઈ.
મહાદેવ મહાદેવ.
મને ઉતાર. જો મિત્રો આ ગલતેશ્વર છે, આ એની જગ્યાઓ છે બધી. એકદમ માઇન્ડ ફ્રેશ કરવા માટે શાંત જગ્યા અને એ ભોળિયાનાથના દર્શન કરીને શાંતિથી બેસી નાસ્તો બાસ્તો કરીને મજા આવે એવું છે વાતાવરણ અહીંયા, કુદરતી દ્રશ્ય.
તો દોસ્તો, તમે આ જોયું ગલતેશ્વર. હજી અમે આગળ આગળ હજી બતાવીએ છીએ તમને કે આ કેવું છે કેવું કે નહીં. એટલે હજી મહાદેવના દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ અત્યારે, એટલે તમે બંધ આવી ગયો છે.
જો મિત્રો, આ મસ્ત સુંદર શંકર ભગવાનની જે મૂર્તિ બનાવી છે ને મિત્રો, તમે એકવાર જુઓ, તમને એમ લાગે કે આ મૂર્તિ આમ જોઈને તો આપણા મનને શાંતિ મળે, મગજ આપણું છે ને ફ્રેશ થઈ જાય એવી તો મૂર્તિ છે ભોળિયાનાથની. બનાવવા વાળો પણ કલા જાણી છો, બાકી કલાકાર એમ છે જેણે જે બનાવ્યું છે આ મંદિરમાં જે મૂર્તિ, હા હા, તમારું મન ખુશ થઈ જાય. અને એકવાર તમારે યાર ક્યાંય જવાની જરૂર જ નથી. અહીંયા સુરતની અંદર આ ગલતેશ્વર મંદિરે આવો ને તો તમને એમ થાય કે આ કેદારનાથ ને બધે જવાની જરૂર જ નથી. જો મિત્રો, અહીંનું વાતાવરણ જો તમે ખાલી, એકદમ શુદ્ધ. કામ ચાલી રહ્યું છે, સંસ્થા મોટી થોડીક બને છે એવું લાગે છે, કારણ કે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી ચાલી રહ્યું છે, અત્યારે કામ કરી રહ્યા છે. ઓલો કોને યાર ઉભો રહી ગયો? ઘડીક તો સાંભુ શરણે પડી માંગુ ઘડી.
બબ કે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તે નકતે બણ કે દળ અંબર બાધાઈ બંખર ગાજત ચંકર પાંગ તે.
આ છે આપણે બાર જ્યોતિર્લિંગ જે આવે ને એનું પ્રદર્શન ગોઠવેલું છે. ક્યાં ક્યાં કયું જ્યોતિર્લિંગ છે એ બધું અંદર એનું પ્રદર્શન આખું ગોઠવેલું છે, એ આપણે જોવા જવાનું છે. ચાલો.
બબ કે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તે નકતે બણ કે દળ અંબર બાધાઈ બંખર ગાજત ચંકર પાંગ તે ડમરુ દડંકર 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 ડમરુ દડંકર ભા શંકર શંકર તે કૈલાસ સરે પરમેશ્વર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જી કામ પ્રજાલન નાચ કરે. હડ રંગ ખડ રંગ બ્રહ્માંડ હલે દળડમ દડ ડાકર ડાક બજે જળલમ દંગ જલ કરાલ જરે સત હરણં ગણ સંસદે કડકે ધારણી કડણં કડણં હરણં મુખનાથ કૃસંત હરે. પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જી કામ પ્રજાલન નાચ કરે જી કામ પ્રજાલન નાચ કરે. હદ તાલ મૃદંગ હું કટ કટ ઘા કટ દઈ કટ નાદ ધરેન્દ્ર હદ્રા હદ દી કટ વી કટ દો કટ ફટ ફરંગટ ફેર ફરે દદડે નગ દોમ દદા કટ દઈ કટ. હદ તાલ મૃદંગ હું કટ ઘા કટ ધા કટ ધઈ કટ નાદ ધરે.
જો આ ગાર્ડન છે, મસ્ત બેહવા લાયક, એકદમ આમ મજા આવે, મસ્ત માઇન્ડ આમ તમારું ફ્રેશ થઈ જાય. ને પાછળ નદીનો કિનારો છે, તાપી નદી નીકળે નીકળે છે આપણે. જો નદી અત્યારે ફૂલ વહેતી જાય છે મિત્રો, અને મોસમ એ મસ્ત છે. મોસમ બડા બેમાન હે બડા
તો દોસ્તો, તમે હવે મહાદેવના દર્શન બર્શન કર્યા છે, તો હવે અમે જરાક નાસ્તો કરી લઈએ.
આજ મોસમ.
બહુ ભૂખ લાગી છે આ બધાને, એટલે થોડોક નાસ્તો કરવા જવી છે.
તો હવે મિત્રો અમે જઈ રહ્યા છે નાસ્તો કરવા. નાસ્તામાં અમે શું લાવ્યા છે ખબર? બે ગોપાલના વાટકા પાંચ પાંચ વાળા. પૈસા જ નહોતા તો શું કરવું?
આ અમારો નાસ્તો છે, તમે જોઈ રહ્યા છો.
જો મિત્રો, નાસ્તો કરવાની શરૂઆત થઈ ગઈ છે.
જો આ જો આ ભાઈ ખાય છે, જો આ ભાઈ તે ખૂબ સરસ ખાય છે. આપણે ખાવાનું ચાલુ કરવી. હા, બહુ ટેસ્ટી. હા હા, મજા આવે ખાવાની આ વાટકા.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય, અમારો વ્લોગ્સનો વિડીયો ગમ્યો હોય મિત્રો, તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ એટલે સબસ્ક્રાઈબ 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 કરો, ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ગુરુદેવ, જય મહાદેવ.